Hello friends, welcome to Visharad. U G C NET June બે હજાર ચોવીસ ગુજરાતી વિષય અંતર્ગત પૂછાયેલ એક પ્રશ્ન, નીચેનામાંથી કયું નને લાગુ પડતું નથી? વિકલ્પ જોઈએ: નાસિક્ય, મૂર્ધન્ય, ઘોષ અને દંત્ય. મિત્રો, દરેક વખતે નેટ કે જીસેટની પરીક્ષામાં ધ્વનિતંત્રમાંથી ફરજિયાત એક કે બે પ્રશ્નો પૂછાતા હોય છે. તો આવો આજે આપણે એ ધ્વનિતંત્રને લગતો જે કોષ્ટક છે એને સરળતાથી શીખીએ અને યાદ રાખીએ, જે આપણી પરીક્ષામાં આ પ્રકારના પ્રશ્નો માટે ખૂબ જ મદદરૂપ થશે. જ્યારે પણ પરીક્ષામાં આ પ્રકારના પ્રશ્નો પૂછાય ત્યારે સૌથી પહેલાં કથી લઈ અને મ સુધીનો કક્કાને પાંચ પાંચના ક્રમમાં ગોઠવીને લખી દેવાનો. યાદ રાખો મિત્રો, કથી લઈ અને મ સુધીના કક્કાને પાંચ પાંચના ક્રમમાં ગોઠવો એટલે પૂરા પચીસ અક્ષરો થાય છે, એટલે એક પણ ખાનું ખાલી રહેતું નથી. અને જો આપણું ખાનું ખાલી હોય તો આપણે કક્કો લખવામાં ભૂલ કરી છે એ ધ્યાનમાં રહે. હવે આપણા પાંચ ઉચ્ચારણ અંગો છે એને શરીરની રચના મુજબ અંદરથી બહાર બાજુ ગોઠવો. તો સૌથી પહેલાં આવશે કંઠ્ય, ત્યારબાદ તાલવ્ય, ત્યારબાદ મૂર્ધન્ય, ત્યારબાદ દંત્ય અને છેલ્લે ઓષ્ઠ્ય. તો હવે ક થી મ સુધીના જે વ્યંજનો છે એનું ઉચ્ચારણ સ્થાન કયું એ આપણને સ્પષ્ટ દેખાય છે. ત્યારબાદ પ્રથમ બે ઊભી લાઈન જુઓ, જેમાં ક ખ, ચ છ, ટ ઠ, ત થ અને પ ફ છે. ત્યાં આપણે ઉપર અઘોષ એવું લખી દઈશું, એટલે કે આ દસ અઘોષ વ્યંજન છે. ત્યારબાદ મ પછી એક નવી લાઈન કરીશું, જેમાં પહેલું ખાનું ખાલી મૂકી અને ચાર વ્યંજનો લખીશું, ય, ર, લ અને વ. હવે જે કોષ્ટકમાં અઘોષ સિવાયની જેટલી ઊભી લાઈન દેખાય છે ત્યાં આપણે લખીશું ઘોષ, એટલે કે ગથી લઈ અને વ સુધીના જે વ્યંજનો છે એ બધા ઘોષ વ્યંજનો છે. તો મિત્રો, આપણા પાંચ વર્ગો થયા: કંઠ્ય, તાલવ્ય, મૂર્ધન્ય, દંત્ય અને ઓષ્ઠ્ય. હવે આ પાંચેય વર્ગોનો પાંચમો અક્ષર છે એના ઉપર જરા ધ્યાન આપો. ત્યાં આપણે ઉપર લખીશું અનુનાસિક, એટલે કે ગુજરાતી ભાષામાં પાંચ અનુનાસિક છે. કયા? અંગ, ય, ણ, ન અને મ. અનુનાસિકની બાજુમાં જ જે ચાર વ્યંજનો છે એને અંતઃસ્થ વ્યંજનો કહેવામાં આવે છે, જેમાં ય, ર, લ અને વનો સમાવેશ થાય છે. હવે જે વ્યંજનો બાકી રહ્યા છે એને વથી આગળ લખીએ તો એક ખાનું છોડીને મીંડાવાળો શ, ષટકોણનો શ અને સસલાનો સ, છેલ્લું ખાનું પણ ખાલી રહેશે. ત્યારબાદ બાજુમાં એક નવી લાઈન કરી અને પહેલા ખાનામાં હ, પછી એક ખાનું છોડી અને મૂર્ધન્યમાં અળ. તો આ સાથે આપણા તમામ વ્યંજનો અહીંયા પૂર્ણ થાય છે. હવે જે બે નવી લાઈન ઉમેરી એમાં પહેલી લાઈનને આપણે અઘોષ કહીશું અને બીજી લાઈનને ઘોષ, એટલે કે મીંડાવાળો શ, ષટકોણનો શ અને સસલાનો સ એ અઘોષ વ્યંજન છે, જ્યારે હ અને અળ એ ઘોષ વ્યંજન છે. તો મિત્રો, હવે જુઓ આખો કોષ્ટક કેવી રીતે બને છે, જેમાં સ્વર અને વ્યંજન તમામને આપણે એના વર્ગ મુજબ વિભાજિત કરી દીધા છે.
હવે આપણે પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે, નને કયું લાગુ પડતું નથી? તો ન આપણે જોઈ શકીએ છીએ કે દંત્ય વર્ગમાં પાંચમો વ્યંજન છે ન, એટલે દંત્ય એને લાગુ પડે છે. ત્યારબાદ ઉપર જુઓ તો એ અનુનાસિક છે, તો એ પણ લાગુ પડે છે. અને એના ઉપર જોઈએ તો એ ઘોષ છે, એ પણ લાગુ પડે છે. તો હવે બાકી રહે છે મૂર્ધન્ય. તો ન છે એ મૂર્ધન્ય વર્ગનો વ્યંજન છે નહીં, એટલે આપણો સાચો જવાબ રહેશે મૂર્ધન્ય, જે નને લાગુ પડતું નથી. તો મિત્રો, કેવી લાગી આ માહિતી એ ચોક્કસથી કમેન્ટ બોક્સમાં જણાવજો અને અમારી આ શ્રેણી આપની આગામી પરીક્ષા માટે મદદરૂપ જણાતી હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો Visharad YouTube channel. Join Visharad to be Visharad. Thank you very much.